વડવા બારૈયા ફળીમાં આવેલ માતાજીના મંદિરમાંથી દાનપેટીની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. આ બનાવ બનતા સ્થાનિક લોકો એકઠા થઈને રજૂઆત કરવા પહોંચ્યા હતા. BHAVNAGAR શહેરના વડવા વિસ્તારમાં આવેલ બારૈયા ફળીમાં એક માતાજીના મંદિરમાં રાખેલ દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી થતા આ અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી મંદિરોમાં ચોરીના બનાવોમાં નોંધપાત્ર વધારો થયો છે, જેને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વડવા વિસ્તારમાં આવેલ બારૈયા ફળીમાં પાચિયાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરમાં કોઈ પણ અજાણ્યા શખ્સે પ્રવેશી દાનપેટી રાખેલ, જેમાંથી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ આસપાસના લોકો તથા શ્રદ્ધાળુઓને થતાં સમગ્ર બાબતે એ ડિવિઝન પોલીસને વાકેફ કરવામાં આવી હતી. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
આમ.
હું મીનાબેન અશોકભાઈ બારિયા બોલું છું. બારિયા શેરીમાં પાચિયામાનું મંદિર છે, ત્યાં દાન પેટી હતી, તે ચોરાઈ ગઈ છે.
અંદાજે કેટલા પૈસાના?
અંદાજે 1500 2000 જેવું હશે, પણ અમને શનિવાર સવારના ખબર પડી. મારો વહુ જોવા જાય ડેરી એટલે એને ખ્યાલ આવ્યો કે અહીંયા પેટી નથી કે મમ્મી.
હું વડવા બારૈયા ફળીમાંથી નિખિલ અશોકભાઈ બારૈયા બોલું છું. અમારા એરિયામાં વડવા બારૈયા ફળી વર્ષો જૂનું બારૈયા ફળીમાં પાંચેયમાનું મંદિર છે. ત્યાં દાનપેટી હતી, એ ચોરાઈ ગઈ છે. એમાં અંદાજિત કિંમતની રકમમાં 1500થી 2000 રૂપિયાની દાનપેટીમાં હશે એવું અંદાજિત છે, અમને ખ્યાલ છે. એ આજે બપોરે અમને ખ્યાલ પડ્યો કે એ ચોરાઈ ગઈ છે.
દાનપેટી પેક હતી કે અત્યારે ખુલ્લી?
દાનપેટી પેક જ હતી, એમાં તાળું મારેલું જ હતું.
બરાબર. આ કઈ જગ્યાએ આવ્યું?
આ વડવા જૂની ગરાસિયાવાડ બારૈયા ફળી.
પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદમાં લેખિતમાં અત્યારે સવારમાં દેવાની છે, અત્યારે અરજી લઈ લીધી છે.